નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. સ્થાનિક સ્વરાજની ચૂંટણી 2025 અંતર્ગત mahisagar જિલ્લાની બાલાસિનોર, લુણાવાડા અને સંતરામપુર ત્રણ નગરપાલિકાઓમાં અને ખાનપુર તાલુકા પંચાયત કનોડ બેઠક માટે આવતીકાલે 16 ફેબ્રુઆરીના રોજ મતદાન યોજાનાર છે. ત્યારે ત્રણેય નગરપાલિકાઓમાં અલગ અલગ જગ્યાઓ પરથી EVM ડિસ્પેચિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. લુણાવાડા નગરપાલિકા માટે પી.એન.પંડયા કોલેજ ખાતે EVM ડિસ્પેચિંગ કામગીરી હાથ ધરવામાં આવી છે. mahisagar જિલ્લા કલેક્ટર નેહા કુમારીએ ડિસ્પેચ સેન્ટરની મુલાકાત લઈ વ્યવસ્થા નિહાળી જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપ્યું હતું. તેમણે સ્થાનિક સ્વરાજની ચૂંટણીના આ લોકશાહી પર્વમાં અચૂક મતદાન કરવા માટે અપીલ કરતા જણાવ્યું છે કે શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાય તેના માટે વહીવટીતંત્ર સંપૂર્ણ સજ્જ છે. mahisagar જિલ્લાની ત્રણ નગરપાલિકા બાલાસિનોર, લુણાવાડા અને સંતરામપુરમાં નગરપાલિકાઓમાં કુલ 20 વોર્ડની 80 બેઠકોમાંથી 9 બેઠકો બિનહરીફ જાહેર થઈ છે, જ્યારે 71 બેઠકો માટે ભાજપ, કોંગ્રેસ, અન્ય પક્ષ અને અપક્ષ મળી કુલ 183 ઉમેદવારો ચૂંટણી મેદાને છે. ત્યારે જિલ્લામાં ત્રણ પાલિકા વિસ્તારમાં 92 મતદાન મથકો પર આવતીકાલે 77,077 મતદારો પોતાના મત અધિકારનો ઉપયોગ કરશે, જેને લઈને વહીવટી તંત્ર દ્વારા મતદાન મથકો કાર્યરત કરવામાં આવ્યા છે અને તમામ મતદાન મથકો પર જરૂરી સ્ટાફ તેમજ સૂચનાને લઈ જરૂરી પોલીસ સ્ટાફનો પણ બંદોબસ્ત કરવામાં આવ્યા છે.